નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આમ આદમી પાર્ટીની ચૈતર વસાવા દ્વારા નીકળેલ સ્વાભિમાન યાત્રાનું આમોદ શહેર સહિત વિવિધ ગામોમાં કાર્યકરો દ્વારા સ્વાગત કરાયું. આ યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ઇન્ડિયા ગઠબંધનના પણ કાર્યકરો ઉમટી પડ્યા. લોકસભાની ચૂંટણીને પગલે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સ્વાભિમાન યાત્રા આમોદ શહેર આવી પહોંચતા કાર્યકરોએ ફટાકડા ફોડી સ્વાગત કર્યું. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી જન સમર્થન મેળવવા અને કેન્દ્ર અને રાજ્યોમાં ભયભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરાયું. ભરૂચ લોકસભા બેઠકના આપના ઉમેદવાર ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે વધુમાં ચૈતર વસાવાએ જણાવેલ કે ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા હવે વડીલ થઈ ગયા છે ને એમને રિટાયર કરવા જોઈએ. જ્યારે ભાજપ દ્વારા મને અને મારા પરિવારને જેલમાં મોકલી આપેલ અને મને ધાક ધમકી આપેલ કે તમે અમારી સાથે આવી જાઓ, પરંતુ મેં કહ્યું કે તમારે મારી ઉપર જે પદ્ધતિ અપનાવી હોય અપનાવી લો, લેકિન મેં ઝુકુંગા નહીં, એમ પુષ્પા ફિલ્મના ડાયલોગનો શબ્દ વાપરેલ. કોંગ્રેસના આગેવાનોની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે કોંગ્રેસ ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિત આગેવાનો સાથે અમારી મિટિંગ ભરૂચ યોજાઈ હતી. આગામી દિવસોમાં જિલ્લાના કોંગ્રેસ આગેવાનો અમારી સાથે પ્રચારમાં આવશે અને રાહુલજીની યાત્રા પણ તૈયારીમાં છે, જેઓ આગામી દિવસોમાં અમારી સાથે ચૂંટણી પ્રચારમાં જોડાશે એમ જણાવ્યું. આમોદ ખાતે ઉપસ્થિત ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રામાં મહેબૂબભાઈ કાકુજી, કેતન મકવાણા, સાજિદ રાણા, સલીમ રાણા, ઉમેશ પંડ્યા, મુકેશ વસાવા, મહેન્દ્ર દેસાઈ, ઉસ્માનભાઈ મીડી સહિત મોટી સંખ્યામાં જનસમર્થનમાં લોકો જોડાયા હતા. સ્વાભિમાન યાત્રા આમોદથી નીકળીને તાલુકાના વિવિધ ગામોમાં રવાના થઈ હતી. યાત્રામાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજે અમે સ્વાભિમાન યાત્રા લઈને આમોદ ખાતે આવેલા છે. આજે અમારો તેરમો દિવસ છે, ત્યારે આમોદ ખાતે તમે જોઈ શકો છો કોંગ્રેસના અગ્રણીઓ, અહીંના કોર્પોરેટરો, અહીંના સરપંચો, અહીંના તમામ આગેવાનોએ અમારું સ્વાગત કર્યું છે અને અમને આવકાર્યા છે. જે રીતે ગુજરાતમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે, ધર્મની નામની રાજનીતિ ચાલે, જાતિ પર રાજનીતિ ચાલે, એના વિરોધમાં અમારી આ સ્વાભિમાન યાત્રા છે અને ખૂબ સારા લોકોનું સમર્થન મળી રહ્યું છે. ભરૂચ લોકસભામાં ઇન્ડિયા એલાયન્સનો હું ઉમેદવાર પણ છું, ત્યારે મને પૂરો ભરોસો છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોનો કે આ વખતે ભરૂચ લોકસભામાં અમને બધાના આશીર્વાદ, બધાની દુઆઓ મળશે અને ભરૂચ લોકસભા આ વખતે અમે સારા માર્જિનથી જીતીશું એ અમને આશા પણ છે.